નમસ્કાર, મારા ઇનોવેશનનું નામ છે બહુમાધ્યમ સંપુટ અને એડેપ્ટિવ લર્નિંગદ્વારા શૈક્ષણિક ઉન્નતિ. બહુમાધ્યમ સંપુટ એટલે વિજ્ઞાન વિષયમાં વિષયને વધુ અસરકારક બનાવવા માટે શિક્ષક પદ્ધતિ, પ્રવૃત્તિ અને શૈક્ષણિક સામગ્રીનો ઉપયોગ કરતો હોય છે, તેને બહુમાધ્યમ કહેવાય. બહુમાધ્યમ તરીકે મેં શેનો શેનો ઉપયોગ કરેલો છે? તો હું વિજ્ઞાન વિષય ભણવા માટે જી શાળા ખાસ ઉપયોગ કરતો, 80% એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પછી જ્યાં જરૂર પડે ત્યાં ખાન એકેડમી એપ્લિકેશન. વિજ્ઞાન વિષય એ પ્રયોગ વગર અધૂરો છે, તો જ્યાં જરૂર પડે ત્યાં પ્રયોગ કરવામાં આવે, નિદર્શન કરવામાં આવે એવી કાર્ય કરતો હતો. હવે આટલાથી કામ થાય એવું નહોતું, તો આના સિવાય બીજું શું થઈ શકે? તો 10મા ધોરણનું રિઝલ્ટ સુધારવા માટે થઈને ગુણભાર આધારિત પાઠના એસાઇનમેન્ટ બનાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ પોતાની જાતે આ રીતે એસાઇનમેન્ટ બનાવે છે. આ સાથે બીજું છે કોન્સેપ્ટ મેપ, જે વધારે ઉપયોગી છે. કોન્સેપ્ટ મેપ વિષય વસ્તુને સરળતાથી યાદ રાખવા માટે મદદરૂપ થઈ શકે. લાંબા પ્રશ્નો ટૂંકમાં યાદ રાખવા માટે એમને મદદરૂપ થાય. આ સાથે ક્વિઝ કોમ્પિટિશન આયોજન કરેલું છે. તો 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં હેતુલક્ષી પ્રશ્નો 24 ગુણના આવે અને ક્વિઝ કોમ્પિટિશનના આધારે જો વિજ્ઞાનને ક્વિઝમાં ફેરવી નાખીએ તો હેતુલક્ષી પ્રશ્નમાં વધુ ગુણ પ્રાપ્ત થાય તો શાળાનું રિઝલ્ટ સુધરે. આ સાથે પેપર સોલ્યુશન, વિદ્યાર્થીઓ પેપર સોલ્યુશન 5 ગણિતના અને 5 વિજ્ઞાનનું પેપર સોલ્યુશન કરે અને એ પેપર સોલ્યુશન એવા રામ ટેસ્ટની અંદર અમે લઈએ છીએ. આ સાથે ડેઇલી ગૃહ કાર્ય તરીકે એક ગણિતનો અને એક વિજ્ઞાનનો પ્રશ્ન ત્રણ ત્રણ વાર લેવાનો. એ રીતે વિદ્યાર્થીઓની તૈયારી થતી રહે. અને આ પરિણામના કારણોસર શાળાનું પરિણામ જોવા જઈએ
13 માર્ક આવતા હતા, એ બાળકને 30માંથી 22 માર્ક સુધી જાય છે. મનોવિજ્ઞાન સબ્જેક્ટનું મારું રિઝલ્ટ છે 100.
તો વર્ષ 21-22ના ગાળાની અંદર શાળાનું પરિણામ 65% હતું, જ્યારે ઇનોવેશનના કાર્યભારના સ્વરૂપે 22-23ના ગાળાની અંદર 76% થયું અને ગઈ સાલ આ ઇનોવેશનના ફળ સ્વરૂપ 23-24નું રિઝલ્ટ 95% પ્રાપ્ત થયેલું. ટોટલ 46 વિદ્યાર્થીઓમાંથી 44 વિદ્યાર્થીઓ પાસ થયા. એમાં બે વિદ્યાર્થીઓ જે નપાસ થયા, એની અંદર એક વિદ્યાર્થીઓ એ ગણિત અને વિજ્ઞાનમાં પાસ છે.
એની જગ્યાએ મેં આખું પાવર પોઈન્ટ.
આભાર.